રાજકોટ મહાનગરપાલિકાના ભ્રષ્ટાચારી TPO હતો જે મનસુખ સાગઠિયા, ટીઆરપી ગેમ ઝોનમાં જે આરોપી છે, તેમના એક બાદ એક કૌભાંડ છે તે સામે આવી રહ્યું છે. વધુ એક કૌભાંડ છે આ મનસુખ સાગઠિયાનું છે સામે આવ્યું છે ને જે ભોગ બનનાર લોકો છે તે આપણી સાથે છે, તેમની સાથેથી વાત કરશું. શું કહેશો, કઈ પ્રકારનું કૌભાંડ છે તે તમારી સાથે થયું છે?
અ, Sagathiya સાહેબ દ્વારા અ, અમારી જે અ, વારસાઈ જગ્યા છે પચીસ હજાર વાર આશરે, એમાં પાંત્રીસો વારમાં બે હજાર સાતથી માનનીય ગુજરાત હાઈકોર્ટનો સ્ટે હોવા છતાં, કોઈ પણ જાતનું બાંધકામ કે કોઈ પણ વેચાણ માટેની પ- પરવાનગી હોવા છતાં, એમાં સ્ટે હોવા છતાં એમાં બિલ્ડિંગ મંજૂર બિલ્ડિંગ પ્લાન મંજૂર કરવામાં આવેલ છે અને ઓલરેડી બિલ્ડિંગ અત્યારે બની ગયું છે. અમે લોકોએ માનનીય Sagathiya સાહેબ દ્વારા એમ એ લોકોને, કમિશનર સાહેબને બધાને ઇનો- અરજી ઇન્વર્ટ કરાવીને પ્રોસેસ પણ કરાવેલ છે અને એનો કાંઈ નિકાલ આવેલ નથી.
ક્યારથી આ બિલ્ડિંગ બન્યું છે અને આ TPO Sagathiya દ્વારા જ આ પ્લાન મંજૂર કરવામાં આવ્યો હતો?
હા, અ, હાઈકોર્ટનો બે હજાર સાત પછી હાઈકોર્ટનો સ્ટે છે, છતાં બે હજાર સોળ પંદર સોળ આસપાસ બિલ્ડિંગને પ્લાન મંજૂરી આપેલ છે અને બિલ્ડિંગનું કામ ચાલુ છે અત્યારે.
કેટલી જગ્યા તમારી છે ને કેટલા અંદાજે આ જગ્યાની કિંમત કેટલી હશે? કારણ કે દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર આવેલી છે, મોકાની જગ્યા હશે.
અ, અ, જગ્યા આપણે એપ્રોક્સ પચીસ હજાર વાર આસપાસ છે. ત્યાં એપ્રોક્સ અત્યારે સિત્તેર એંસી હજાર રૂપિયા વારનો પ્રાઇસ ચાલે છે.
કેટલી કરોડની જમીન હશે અંદાજે?
અંદાજે આપણે બસો કરોડ આસપાસની જગ્યા હશે. અને
શું લાગે છે, સાગઠિયાએ આમાં ભ્રષ્ટાચાર આચરીને આ લોકોને મંજૂરી આપી છે?
હા હા, અમે ઘણી બધી રજૂઆત કરેલી છે અને હાઈકોર્ટનો પણ સ્ટે છે. અમે લોકો ન્યાયપાલિકા ન્યાય ન્યાયતંત્ર ઉપર પૂરું સંપૂર્ણ વિશ્વાસ ધરાવી છે, એટલે અત્યારે અમે સુધી અત્યારે આજ પચીસ વર્ષથી અમે લોકો લડી રહ્યા છીએ, છતાં જે પણ કાંઈ હજી કાંઈ નિકાલ આવેલ નથી.
આ જમીન પર કોનો પ્લાન પાસ કરાયો અને એ લોકોએ આ જમીન ઉપર કઈ રીતે કબજો કર્યો?
આ જમીન ઉપર અ, અ, પ્રતિષ્ઠિત ગ્રુપ છે, શિલ્પન ગ્રુપ કરીને, ભરત ડઢાણિયાના એ લોકો, ગ્રીષ્મા ઇન્ફ્રાસ્ટ્રક્ચર નામ છે. તો ડેસ્ટિની કરીને આ બિલ્ડિંગ અત્યારે જે હાલમાં છે એ લોકોએ બનાવેલું છે, શ્રીજી ડેવલપર્સ.
અને બિલ્ડિંગ પર ચણી નાખ્યું હાઈકોર્ટનો સ્ટે હોવા છતાં.
બિલ્ડિંગ પર ચણાઈ ગયું છે. હા, અને માનનીય પ્રખ્યાત આયુષ હોસ્પિટલે આ બિલ્ડિંગ ભાડે રાખેલું છે અત્યારે.
હવે શું કહેશો, હવે તમારી આગળ માંગ શું છે તંત્ર પાસે?
અમારી માંગ એટલી જ છે કે બે હજાર સાતથી હાઈકોર્ટનો સ્ટે છે, તો તમે પહેલા તો આ બિલ્ડિંગને ટૂંકમાં જે નામંજૂર કરો અને તેમને કાયદેસર જે કાંઈ થાય એને પાળો અને અમને અમારી જગ્યા આપો. બાજુમાં બિલ્ડિંગની બાજુમાં કાર જે કાર ભાડે આપે છે એ લોકોને પણ આખા પ્લોટ કરીને ભાડે આપી દીધા છે. આખે આખી જગ્યા ટૂંકમાં એ લોકો આવી રીતે ગેરકાયદેસર રીતે બધું કરેલ છે. અમે લોકોએ ખેડૂત તરીકે હજી સુધીમાં કાંઈ ટૂંકમાં ન્યાયપાલિકા વિરુદ્ધ કે કાયદેસર રીતે કે બીજી એક પણ રીતે અમે ટૂંકમાં કાંઈ પણ નિયમ વિરુદ્ધ કાંઈ પણ કાર્ય એકેય વસ્તુનું કરેલું નથી અત્યાર સુધીમાં.
હવે હાઈકોર્ટમાં પણ ફરી એકવાર તમે જવાનો છો, કારણ કે હાઈકોર્ટનો સ્ટે છે અને તેમાં આ પ્રકારનો કરવામાં આવ્યું છે.
હાઈકોર્ટમાં ઓલરેડી અમારો કેસ ચાલે જ છે, રાજકોટ કોર્ટમાં પણ ચાલે છે, હાઈકોર્ટમાં પણ ઓલરેડી કેસ ચાલે જ છે.
આ હતા ભોગ બનનાર લોકો, જેમની પચીસ હજાર વાર જેટલી મોકાની જમીન છે, બસો કરોડ જેટલી જેમની કિંમત થાય છે, તે આ Sagathiya દ્વારા જે ગેરકાયદેસર રીતે કૌભાંડ આચરીને જે મોટું બિલ્ડર ગ્રુપ છે તેને ફાળવી દેવામાં આવ્યાનો આક્ષેપ છે તે કરવામાં આવી રહ્યો છે. હાઈકોર્ટનો સ્ટે હોવા છતાં આ પ્રકારે પ્લાન મંજૂર કરી દીધા છે. સાગઠિયાએ આ પ્રકારે કેટલા હજાર કેટલા કરોડ રૂપિયા બનાવ્યા છે તે આને ઉપરથી અંદાજ છે તે સ્પષ્ટ રીતે લગાડી શકાય છે. હવે જોવાનું રહેશે કે આ પ્રકરણમાં આગળ હાઈકોર્ટ પણ કઈ રીતનું વલણ દાખવે છે. રોનક મજીઠિયા, gujarat tak, Rajkot.